આજે એક નવી ગાય આવી છે, તમે જોઈ શકો છો. ગાય ખૂબ જ સારી છે, બીજા વેતરની ગાય છે અને તાજી વિયાયેલી છે. કેટલું દૂધ છે એ તમને હું દૂતી વખતનો વિડીયો નાખી અને બતાવી દઈશ કે એટલું દૂધ છે. અને બીજી બધી ગાયો આપણી પાસે હાજરમાં છે. ટોટલ 10 ગાયો આ વિડીયાની અંદર તમને હું બતાવી દઈશ. આપણી પાસે આ લાલ ગાય પણ હાજરમાં છે. આનું 12 લીટર દૂધ આજની તારીખમાં હાજરમાં છે. તમામ ગાયો છે આપણી પાસે આજની તારીખમાં. બધી ગાયોના આર્યા ધોળી છે, ધોળીનું બચ્ચું મરી ગયું છે, એનું 7 લીટર દૂધ હાજરમાં છે. અને આ ગાય છે, આ ગાયનો બચ્ચો આજે રેડલી મરી ગઈ છે અને આનું 7 લીટર જેટલું દૂધ હાજરમાં છે. થોડું પગે ગાડીમાં ઉતારતા લાગી ગયું છે. પછી છે પાંચમા નંબરની ગાય. આ ગાયને 10 લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ કન્ડિશનમાં સારી છે. તમામ ગાયોના આજે બધી ડિટેલ આપી દઉં છું આ વિડીયાની અંદર. અને આ ગાયનું 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. નીચે અને બીજી એક આ ગાય છે. આ ગાય ખૂબ સારી છે. આનું 10 લીટર દૂધ હાજરમાં છે, બ્લેકમાં છે. એક આ છે, આનું 7 લીટર જેટલું દૂધ હાજરમાં છે. એક આ છે, આનું 7 લીટર જેટલું દૂધ હાજરમાં છે. તમામ ગાયો કેટલી છે એ હું નંબર વાઇઝ તમને કહી દઉં છું. આ એક ગાય, એનું 7 લીટર દૂધ હાજરમાં છે. બીજા નંબરની ગાય, આનું 7 લીટર જેટલું દૂધ હાજરમાં છે. ત્રીજા નંબરની ગાય 10 લીટર દૂધ હાજરમાં છે. ચોથા નંબરની 7થી 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે. પાંચમા નંબરની ગાય, આનું 10 લીટર દૂધ હાજરમાં છે.
અને 1, 2, 3, 4, 5, 6, આ છઠ્ઠા નંબરની દૂધ, આનો પણ ગાયનું 7 લીટર દૂધ હાજરમાં છે, પણ આનું બચ્ચું મરી ગયું છે, ખાસ ધ્યાનમાં લેવું. આ સાતમા નંબરની ગાય છે, આને પણ આજે રેટલી હતી, મરી ગઈ છે. આને 7થી 8 લીટર જેટલું દૂધ હાજરમાં છે. અને પછી આ લાલ કલરની ગાય છે, આને 12 લીટર દૂધ હાજરમાં છે. અને બ્લેકમાં બીજા વેતરની રેડલી આ આજે ઉતરી છે. રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠો અને મોબાઈલ નંબર 8980301206. તમામ ગાયો આપણી પાસે આજે 10થી 12 ગાયો હાજરમાં છે અને તમામ ગાયો આપણી પાસે લોકલમાં છે. અને દોતી વખતના વિડીયો પણ આ ગાયોના ઉતારેલા છે, તમે યુટ્યુબમાં જઈને જોઈ શકો છો. આને લાલ વાછડી છે. અને બીજી પણ ગાય બતાવી દઉં તમને. આ આજે ઉતરી છે, એનો પાછળથી વિડીયો તમે જોઈ શકો છો, બાવલું કેવું છે. અને તમામ ગાયો અહીંયાની લોકલ ગાયો છે આપણી પાસે. કોઈ બહારની ગાય નથી. જોઈ શકો છો, કોઈ ઓફ બોફ છે નહીં. હાલની તારીખમાં સાંજના 5 વાગી ગયા છે. કોઈ ગાય ઓફ કરે એવી તમને દેખાતી હોય તો અમને જરૂરથી કહેવું. એટલી ગરમી છે છતાં કોઈ ગાય આપણી ઓફ કરતી નથી. તડકે ઊભી છે છતાં ઓફ કરતી નથી ગાય. આ પણ જોઈ શકો છો, કોઈ ગરમીની ગાય ઓફ કરતી નથી. ચલો, જય માતાજી.